જીફાને 2016થી શરૂ કરીને 2024 સુધી અમે લઈને આવ્યા છે, 8 વર્ષ થયા છે. અને આજે જે લોકોએના મોઢે અમે જે સાંભળ્યું, લોકોએ જે વખાણ કર્યા, એનું કારણ ફક્ત એટલું છે કે એ લોકોનો ઉત્સાહ અને પ્રેમ એટલો બધો મળ્યો છે કે અમને પણ દર વર્ષે કંઈક નવું કરવું છે. અમને દર વર્ષે એમ થાય છે કે આ વર્ષે જીફામાં એવું શું કરીશું, અને આ જ વિચારોને લીધે અમે જે અમારું પ્રેક્ષકો છે, જે અમારું ઓડિયન્સ છે કે જે ગુજરાતી ફિલ્મોના પ્રેમી લોકો છે, એમની અપેક્ષા પ્રમાણે એના પાર ઉતર્યા છે. અને ખૂબ જ આનંદ છે આટલી મોટી સંખ્યામાં અહીંયા લોકોને જોઈને કે આટલા બધા લોકો જ્યારે આજે આ એક ગુજરાતી ફિલ્મ એવોર્ડમાં જોડાયા, તો આ એક અનેરો ઉત્સવ છે કે જ્યાં આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ હતી, જ્યાં કલાકાર હતા પણ એ કલાકારના કદરદાન પ્રેક્ષકો પણ હતા. એટલે ગુજરાતી ફિલ્મના એવોર્ડમાં ગુજરાતી ફિલ્મ કલાકારો હોય એ તો વાત બરોબર છે, એ સમજાય છે કે એક સમાજ થયો ફિલ્મનો કલાકારનો, તો એ કલાકારનો સમાજ હોય, પણ એની સાથે આટલી મોટી સંખ્યામાં જ્યારે પ્રેક્ષકો જોડાય છે, ખરેખર ઓડિયન્સ જોડાય છે, ત્યારે આ જે સમારંભ છે એ ઉત્સવ બની જાય છે. અને હું ચોક્કસ કહીશ કે આ ગુજરાતી ફિલ્મોનો ઉત્સવ હતો.